સુરતના પાલ વિસ્તારમાં ગૌરવપથ રોડ પર આયોજિત યશવી નવરાત્રિમાં ગઈકાલે ચાલુ નવરાત્રિમાં જ સાપ દેખાયો હતો. જોકે ફાયર વિભાગે સાપનું રેસ્ક્યુ કર્યું હતું. પકડાયેલો સાપ ભારતમાં સૌથી ઝેરી સાપમાં ચોથા નંબરનો છે. સુરતના પાલ વિસ્તારમાં ગૌરવપથ રોડ ખાતે યશવી નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રખ્યાત સિંગર કિંજલ દવે પોતાના સૂરથી ખેલૈયાઓને થનગનાવી રહ્યા છે. ત્યારે પાલ યશવી નવરાત્રિ ખાતે ગઈકાલે મુખ્ય મહેમાન તરીકે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હાજર હતા. અંદાજે દસ હજાર જેટલા ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા હતા. આ દરમિયાન જ બરાબર મુખ્ય સ્ટેજની નીચે સાપ દેખાયો હતો. કોમન ક્રેટ અત્યંત ઝેરી સાપની એક ભારતીય પ્રજાતિ છે. આ સાપ ભારતીય સાપમાંથી એક અત્યંત ઝેરી સાપ છે. સ્ટેજ નીચે સાપને જોતા જ વાત ઝડપથી પ્રસરી ગઈ હતી. તાત્કાલિક ફાયર વિભાગની ટીમ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. જોકે ફાયર વિભાગની ટીમના જવાનોએ સાપ પકડવા માટે નિષ્ણાંત હોતા નથી. આવા ઝેરીલા સાપ જો તેમને કરડી જાય તો તેમનું મોત થાય, પરંતુ તેમના હાથમાં ન આવે અને દસ હજાર જેટલા લોકોના ટોળા વચ્ચે જો પ્રવેશી જાય, એ વાતથી દોડધામ મચે તો એના માટે જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે. સ્વાભાવિક છે કે આટલા મોટા ડોમની અંદર જો દોડધામ થાય તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. જાણવા મળ્યું છે કે આ બીજો કોલ છે સાપ મળવાનો. પહેલા કોલ વિશે આયોજક દ્વારા વાત બહાર ન પહોંચે તેના માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો અને વાતને દબાવી દેવામાં આવ્યું હોવાનું પણ ચર્ચા છે. જોકે અત્યારે ફાયર વિભાગ દ્વારા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
મારું નામ છે ધર્મેશ એમ પટેલ. હું મોરાબાગા ફાયર સ્ટેશન પર ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. એ ખૂબ જ ઝેરીલો સાપ હતો અને મેન જે વીઆઈપી વીઆઈપી માણસો જ્યાં બેસે છે તેમના ડોમની નીચે જ સાપ નીકળ્યો હતો. મુખ્ય મહેમાન આપણા કમિશનર સાહેબ ત્યાં ખુદ ખૂબ પોતે હાજર હતા. આપણે રેસ્ક્યુ કરતા સમયે આપણા મેન ડોમની નીચે હતો, એટલે એટલે એવું તો કહેવાય કે આ સાપ જો અંદર જો આવી જાય તો ખૂબ દોડધામ મચી જાય અને કોઈના પગના નીચે કે દબાઈ જાય તો એ કરડવાની બી સંભાવના રહી છે.
Bureau report, S twenty four news, Surat.